જોડાવા માંગતું હોય તો જોડાય. અત્યારે હું લાઈવ આવ્યો છું મારા મિત્રો, ચાહક મિત્રો માટે. તો કોઈ લાઈવ હોય અત્યારે તો જોડાઈ શકે. કોઈ કોમેન્ટ કરો લાઈવ હોય તો. કોઈ કોમેન્ટ કરો મારા મિત્રો, ચાહક મિત્રો. હું તમારો મિત્ર અત્યારે લાઈવ આવ્યો છું. તમારો પ્રશ્ન હોય કંઈ તો કરી શકો તમે અત્યારે. કોઈ એટલી એક દહક મિનિટ લાઈવ છે રાહ, કોઈને કોઈ આવે તો. હેલો, મંદિરમાં લાઈવ. હલો મિત્રો, જોડાવા બદલ જલ્દી જલ્દી જોડાઈ જાઓ મિત્રો, જે જે લાઈવ જોડાવા માંગતું હોય. અત્યારે હું લાઈવ તમારા મારા મિત્રો માટે. કોઈ મેસેજ કરો, વાત કરું, કોઈ મિત્રો લાઈવ જોડાય. ચાહક મિત્રો, તો આ છે માતાજી, એના દર્શન હું તમને કરાવી દઉં. રોજ હું અહીંયા બેસીને જ તમારી સાથે વાતચીત તો હોય તો તમે જોઈ શકો કે આ છે મા આદ્યાશક્તિ અને અત્યારે તમે જોઈ રહ્યા છો લાઈવ. તો ક્યાંથી છો કોમેન્ટ કરજો મને, અને कहाँ से है कमेंट करना मुझे। तो आप मुझे देख सकते हैं कहाँ से है आप। मैं गुजरात से हूँ और आप कहाँ से हो?
કુછ કોમેન્ટ ભી કર દેના મુઝે. ઓર કોઈ લાઈવ જોડાવા માંગતું હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. આ છે મા ભગવતીનું મંદિર. તો અત્યારે હું અહીંયા આવી ગયો છું માતાજીના મંદિરે, મારા મિત્રોને માતાજીના દર્શન કરાવવા. અને આ જોઈ શકો એમ આ છે ભોળાનાથ, કે જેને હું સેવા કરું છું રોજ. અને મારો તમને તો ખ્યાલ જ હશે. તો કોઈ કોઈ કોમેન્ટ પણ કરી શકે. કોઈને કંઈ પ્રશ્ન હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો, નવા હોય.